કોમ કરતા કરતા હોય બોલાયા, હું કોમ હતું શીખર?
હા, આયા કે?
હું હતું કયો? કોમ કરતા કરતા યાર ભલા આદમી તો હોય બોલાયો તમે.
હવે ઓમાં હું ખબર હે?
આવો. શાંતિ.
ઓમાં જેવું ખબર હે? આપણા ઓયના ઘર છે ભાડિયા આવતા હતા પણ કોઈ રહેતું નતું. જે આવે નાહી જાય. એનો પાડોશી રહ્યો ને તો ત્રાસ છે નકરો. હવે એ પાડોશી તમારે એવો ત્રાસ આલવાનો, એનું પોતાનું ઘર મેલીને જતો રહ્યો.
એટલે બીજા પાડિયા રહી.
હા, હા, હા.
મતલબ એમ નહીં.
મારા પાડિયા જ રહેતા નહીં કે.
હા.
હું પાડિયા 17 પાડિયા જ લાવી રહ્યો છું, પણ એક પાડોશી અમારે એવો હોય ને તે ઊભો જ નહીં રહેવા જતો કે પાડિયા.
તમારે બરોબરનું માથા ભારે બતાવવાના હે ઓય.
તમે એના તમે મને લાગે તો હ કે.
હાલે તો એ તો એના ઓમ.
હવે અહીંયાનું કોક કરીએ ના.
જોડો.
જોઈએ.
જોડો.
જોજો.
જો હન જો નહીં પાડોશી. જગ્યા તો વ્યવસ્થિત લાયા રાખી હો.
આ રહ્યું ને મકાન આપણું.
આ રહ્યું મકાન વળી.
આ પાડોશી પેલા પરોણા.
તમે જો બેહો, હું મકાન જોતા હોઉં.
ખાટલો ઊભો કરવા નહીં રહ્યા.
હા, તો એ મકાન જોતા હો.
જોઈ લો મકાન.
એટલે આ મંગાઈ મુખીને બધા નવા પાડિયાત લઈને આયા ખું, જોવું પડશે. લે હમણાં તો જો.
હા, રહ્યો.
બોલો, આપણે પેલા પાડિયાત જ ન હવાડ્યો હો.
હા.
પણ આ મુખીને કોક નવો પાડિયાત લઈને આયા હે મંગાઈ બધાય.
તે આપણે આપણા વાળી કરવાની.
આ રહ્યા જોયા, આ બેઠા જો, બેઠા કી જો.
આપણે તો ઘર જોતું હતું એવું મળ્યું. રૂમ ત્રણ, છેલ્લા ખંડમાં જે કરવું હોય કરીએ, માલ સપ્લાય કરીએ કે આ કરીએ, ગમે તે જવા દઈએ પાસે. મકાન તો સારું હો.
જોયું?
સારું હે ને?
જોયું હો.
બસ.
Complete complete.
બસ તાન તમારે હવે ઓય પાયો ઘાલી દેવાનો. હા.
અને તમે તાર ભાડું ખાલી પહેલી તારીખ, પહેલી તારીખ આપવા જજો.
ભાડું જેટલું હોય કે પેલા
જે આલવું એ સમજીને.
ભાડા તો સાઈડમાં રાખો.
તમે હું શું કહું, તમારે બીજો મારું કોઈ નક્કી નહીં, મારે તો જતું રહેવાનું થાય, એટલે તમારે બીજો ટકન એવું કરીને જયું.
હા, આપણે ભાડાની લાલચ નહીં રાખવાની.
સમજ્યા કે નહીં? હું જે આલું એ લઈ રહેજો.
ભાડું નહીં જોતું, આ તો ખાલી વાત.
હા, આપણે ભાડાની લાલચ નહીં રાખવાની આપણે.
આપણે
તમારા મેં આઈડિયા શું આલ્યો? હું એના ઉપર હું એને ત્રણ ખૂન કર્યા.
ત્રણ ખૂન?
ઓ.
હોય ને.
તાણ તમે શું સમજો?
કાકા, આ તો એવી
ખૂન. માથા ભારે લાગે હી.
મારું ઓળશ્યું ત્રણ ખૂન.
ત્રણ ત્રણ ખૂન ના ઈરા તાલુકા તડીપાર છે યાર.
તળી પાર.
તાણે તડીપાર ને પોલીસ તો 3-4 જિલ્લાની હોગા હોય.
તડીપાર કરેલા હે?
હાથમાં નહીં આવ્યો હજુ.
હજુ હાથમાં નહીં આવ્યો.
કેવું પડે.
હું જેવો તેવો નહીં આવ્યો ભાડિયાત.
તમે હમારે હજુ બા.
ના ના હો, તમે તાર
તમે આમ ખાલી બીજો ભાડિયાત આવશે ને હોય એક ખાલી 4 દાડા રહ્યા ને તમારા જોરોજી છે ને ઓટોમેટિક સુધરી જાય. આ તો ખાટા તો જોરાજીને લઈ જાય.
કેજો પાડોશી મર્ડર કરી દેવું.
કરવાનું કહી.
પણ એમની તો ચીજના ખૂન કરી દે ભાઈ, આપણું ઘર નહીં વાત કરે.
પણ આ વાત કરી નું કરવાનું? હું નહીં આવું આમાં હેરાન કરવાનું હો, ચોખ્ખું કહું.
ના ના, ટોર્ચર કઈ ઘાટી મેલવા એ તો બધા ઉભા રહ્યા હતા ચો, એ કઈ ઉભા રહ્યા હતા એ કઈ આ એ નાહી નાહી.
કરવાનું કહી ડાયરેક્ટ. પણ આ તો માથા ભારે હે, ખૂન કરવાનું જ કે ડાયરેક્ટ.
એ તો બધું થઈ ના પડે ચીડી. એમ થોડી મહિના થાય તો ચીપડા બીજા જ કાપી નાખી વાત કરે બુડા.
એ તો શું કરશું કયો?
વાઈન જવા દે ને પછી એની હું દવા કરું છું એની.
મર્ડર ના કરતા હો.
કશું ચિંતા ના કરશો.
ખાલી મૂકી તમે કીધું ને.
ના ના, એ તો એ જ કરશે, મર્ડર નહીં કરે. આપણે તમારે મેં સમજાય ને એવી રીતનું કરવાનું. હા, તમારી રીતે હા, બીજો ભાડિયાત વાળી આવો છો
કોઈને તરાસ નહીં આલે એ રહ્યા પછી આ જીવન એવું કરી મેલું ભાઈ.
તો બરોબર. હા
લ્યો, અમે જઈએ તાણ.
હા,
નીકળો.
હા, તમારી રીતે તમારે બધું કરવાનું.
નીકળો.
એ હા.
હવે સામાન લાઈન મેલવો પડશે ઘરમાં. બધો સામાન લઈ આવે એકદમ. બધો એવો વાળે પડ્યો હો ને તે હવે મેલી લાઈ અટકાવ.
હમણાં
હા, શું કરશું?
કરશું હું હોય હું એ તાણ એમ કહું, પગ દવા તો કરવી પડશે ને તાનું વાયન આપણે જોડે રે, આપણે ના પુહાય.
તાણ શું કરશું બીજું કયો?
કોક આઈડિયા લાવું હું, વિચારવા દે ઘડી શાંત મગજથી.
વિચારો, મેં
કેમ કે આરે રે ને થોડા ભારે લાગે.
હોવે.
ખૂન ને બૂનની બધી વાતો કરતા હતા એટલે
એવી આઈડિયા લાવો ને.
હું એને નહવાની મેલે નહીં.
હવ.
ઓય, આ પર અહીં આ બધું ઓન ના કરી પાહો રસ્તા નકા જોયું હે? આ મારો ઓળખ્યો પાડા જેવો થઈ ગયો. હું કરવા શીખે ખાઈ ખાઈ જવા દે. હવે કોઈ જઈને સામાન મેલ દઉં પછી વાત.
પેલા તો પરિચય તો લેવા દે. ચેવા મોણ હે ચેવા નહીં, આ તો ખાલી ખાલી બીવરાવતા હોય શું ખબર. ભેગો થવા દે. તો જા પાડ્યા, જ્યાં બહાર નહીં દેખાતા.
ઓ.
ચમ આયા તા? ઓય, અમા અમા અમા.
બંદૂક.
એટલે કોનું લેવા આયા જોવા? શું જોવા આયા?
ના, એ તો હું તમારે ભેગો થવા આવ્યો તો કહું, તમે મહેમાન હો ને એટલે.
જો આ વાતની કોઈને મેક આવી તો ભડાકો કરી મારી નાખ્યું.
ના ના, એ તો હું
હું કહું પેલા મારે ચા પીવી, ચા લેતા મસ્ત કડક મીઠી.
લાવું લાવું. કોફી પીવું, કોફી.
આ વાતની કોઈને ઘર ના આવી જો, આ કીધું.
કોફી પીવડાવું, કોફી.
હો.
આ તો બહુ કડક લાગે, એમને એમ તો ખૂન નહીં કર્યો હોય હું એની. વાત તો સાચી મારી બેટી હો. હું એના હમું નહીં પડાઈ ગયું. ચા પીવડાવવા દે ને, આ તો ખળાઈ દીધી હતી બંદૂક. જવા દે મને, મોત લાયા.
ગોળું કાપી નાખી એવું કરું.
ઓહો,
આવો, ચમ આયા?
આ ચા નતો મંગાવ્યો તમે? તમે આયો લઈને લ્યો.
ચા એકલે દાડા નહીં વળી. શું કીધું તું?
લ્યો, આ તો હું કોઈ પાતો નહીં, પણ તમને પાઉં હું. આ તો તમને પાઉં, કોઈ પાતોય નહીં પાઉં હું.
પાછું બપોરે જમવાનું
જમવાનું ને બમવાનું આજ દાડા સુધી કોઈને આલ્યું નહીં, વખો પાડી પાડી કાઢ્યા ને આલ્યા કે જમવાનું. પણ બીક ફોડો હમણાં બીક.
બજાર જઈને બપોરે લઈ આવજો.
આ તો પાવર કેટલો કરે હે.
હું મરી ગયો ને ભેગો થવા, બંદૂક ખડાઈ હતી મન તો.
હા, તો તમે કહો કોઈક આઈડિયા કરો, આઈડિયા કરું, કરશું હવે?
કશું થાય એવું નહીં હવે રહી તો ઘડી.
એ કાકા, આ કોને હંગાત લાયા હો?
આ તો માર બાબલો.
તું એવું લેવા લઈને આયા?
હા, તો આવતા હતા એટલે હું આવ્યો પાછળ.
એ તો
તું ઘેર જા, ઘેર જા, કોઈ આબાર નહીં.
જા કહેતો તરે, કહેતો તરે હો.
ઉપર ઉપર.
સારું.
જો ચા પીવો બીજો કા હવે?
ચા આવી નહીં પીવો, જમવાનું
પણ મારે શેતર જવાનું હોય, સેટિંગ નહીં થાય જમવાનું, તમારી રીતે કરી દેજો.
એ શેતર જવાનું બંધ રાખવાનું કીધું જ ખરા, નકર ભડાકો કરી મારીને જતો રહ્યો. ત્રણ મર્ડર કરેલા.
હાર હડો તો હું સેટિંગ કરું હો.
હમ.
મોત લાયા તો માથા ભારે ભાડિયા જ મળ્યો. બધાને વખા પાડ્યા પણ વાયન હોમી ટક્કર લીધા જેવી નહીં.
અલ્યા, કેટલા વાગ્યા જોવા દેજી. ઓહો, બેન 15 થઈ તો હજુ ખાવાનું લઈને નહીં આયા. જવા દે, નીકળા તો ખુલ્લી લઈને જ જવું હો. ખુલ્લી બંદૂક લઈને જવું, તાળા એને ફોન થાય જો હમું ના આવે તો ઉલાળી મેલું. લે અમાય અમાય
એવી ચોળી છે કાકા.
ટાઈમ કેટલો થયો ખબર પડે? હા,
ખબર હે, પણ હું શેતર ગયો તો તમે જાઉં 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 હું.
જો જો, બે થાય, 2 વાગ્યા બે એટલે ચાલે.
આ છોકરાને તેવું ના દેવાય, તો છોકરું હોય એને શું ખબર પડે? તમે ગયો
છોકરું શું લાવ્યું? છોકરું હોય તો શું થઈ ગયું?
ના, એ ના, હું જઉં બધા જઈને લઈ આવું.
હાલ જ જા, ભડાકો કરી નક મારી નાખ્યો.
હાલ જ જાઉં હું.
બસ તું એ
હેડ હમણાં હેડ
હું ઘરે રહ્યો.
ખાવા લેતે હેડ.
લઈને આવજે.
મુખીને હાલત ભેગું થવું પડશે. આ ચોહી આવી લાયા હે ભાઈયા જ.
અમારા બેટા ફિટિંગ વાળાને કઈનું કીધું. હા, તમારા ફિટિંગ વાળા આવતા નહીં. બધું કમ્પ્લીટ તો થઈ ગયું ઘર. મૂત્ર મૂત્ર આવે ને બધા પહેલે નહીં.
હા મુખી, તમે તો જૂના ઘેરા હતા એ ને તમે વાયા.
કેમ હપ્તા હપ્તા આવો? હા,
હાય, પેલા તમે કના પકડીને આયા હો?
બાપનો બેટો. હે,
કના પકડીને આયા હો તમે? એમ કેવું અમારું,
પાણિયાત ના
એ તો પાડિયા જ છે બાપડા, ગરીબ છે એમ.
કોઈ ગરીબ નહીં.
ચમ
તમે ઈકણ હેડજો ખાલી, તમને ખબર પડે. હેડજો તમે અમારા અંગાત તો હડો.
ચમ હું કર્યું હે? પણ કર્યું હું?
એ પાડિયાત નહીં, એ ગુંડો હો ગુંડો.
એટલે એ તો બિચારા હાફ ગરીબ છે.
હથિયારો બથિયારો કેટલા હોય ઘરમાં તમે જોયા હોય?
હથિયારો બતાવી બતાવીને ટોપા કરાવે હ મા કાકાને.
એટલે ના કરાવે, હાફ ગરીબ છે એ તો બિચારો.
હું બંદૂક હોય પેટે ડાયરેક્ટ ખડા મને થાપ આના મેલી એવી ને.
પણ એવા ધંધા નહીં કરતો એ રહ્યો, બંદૂક ચોઈ લાવે એ રહ્યો.
આમાં તો માઈ નાખવાની વાત કરી, માઈ નાખવાની.
લ્યા એવું ના, હાફ ગરીબ યાર તમે એમ.
તમે મોનશો નહીં, અમે તો બંદૂક ખડાઈ કે તમે મને ખવડાવો પીવડાવો ને. આ તો તમે અહીંયા ઘેર હાથી રહ્યા ને એવું તો અમને ટોર્ચર કરે હે રે.
હા હડો, હું મંગાઈને ફોન કરું. હળો, મંગાઈ આવશે. લે હળો, એને ઘેર હળો, તમને ત્રાસ આલે.
બધાને કાળું રણ લેવરા, પણ હેઠ બજાર મેકલે ખાવાનું લેવાનું. આ બાજુની ને આખો દાડો રણ લેવરાવું.
આ તો ખાવાનું મોહલે હું તમારા જોડે આવી ગયો.
હા હા હા, લ્યો લ્યો સતુરજી આવો.
ઓવો
આવો કે
ભાઈ ઉભા.
આ હોય ભામીન બરોબર
ચમ આવો આવો.
એટલે આવો ને યાર.
ના હોય બરોબર એ તો
અત્યારે ઘડી મોશો કઈ લાવતા આવી ભમરા કઈ
ના, એ તો ભાર્યા
હું એવું જ કર્યું હતું ત્યાં બાપનો બેટો આમ થથરી રહ્યા હે.
ઘરમાં ગયો ને તે બંદૂક મેલ તો પાડી ગયા. ખડાઈ હોય કોઈ નામ લીધું તો મારી આવ્યો ઝોનથી પડાકો કરીને.
ના ના, એ બરોબર કર્યું હે. તમે જુઓ તો એક કોઈ ભાડિયાત ના રહેવા દેતા નતા. હા, હવે ચા થથરતા થથરતા આયા.
નોમ જ નહીં લે એમ હવે બીએ ગયા હે.
આ મુખીને એવું વાતો કરી
એ ગમે તે કરતા હોય આવી કહો તો ભાડિયા તો રે. હા, કહો તો આપણે આપણું ઘર મેલીને ચોક બીજે રહેવા જતું રહ્યા હોય રહેવું નહીં, નકા અરે આપણને જીબ્બા નહીં દે હખી.
જોડી રહ્યા જેવું નહીં નહીં એને
તાણા આ તો ગમે ત્યારે રાતના ઊંઝા હોય ને મહી નાખી તો શું કરવાનું?
ગોળી ડાયરેક્ટ ચોળા.
એની તારે બીક લાગે, નકર બીજી આપણે બીક નહીં લાગતી. જીતી આ ચમચું ખણાવે આ તો
તમે ઘરમાં જતા હથિયારો હશી વધારે.
શિગર કેટલા હથિયારો હતા.
આવો મંગાઈ,
વાહ મુખી,
આવો.
આવો બેહો.
હું કયો, કેમ ફોન કર્યો ડાયરેક્ટ?
હા જો.
તે મારે અડતા બેઠા એકદમ ખાટલામાં બેહો કે.
એ નહીં આવી.
ખાટલામાં તો જગ્યા હા.
એ નહીં આવી. બરોબર ના ચમકાયા હે ચતુરજી.
શું વાત કરો?
તાણ.
હા, શું કરી તે?
એ તો બધું કમ્પ્લીટ કરી નાખ્યું. ઓય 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 પાળિયાદ નતા રહેતા ને.
હો.
હવે એ પાળિયાદ જતા રહેતા ને, પણ હવે પાળિયાદ તો મેલીને પણ એ જતા રહ્યા એમ છે.
તમે હવે ભાડું લેતા થઈ જાઓ એમ સમજી લેજો.
જબર કામ કર્યું હો મુખી.
તાણ આ તો તાણ કોણ ચતુરજી? અરે આવો તમે હમણાં. હું હતું જ મને બોલાયો તમે આમ ચોક તો કરો યાર.
હમણાં આવો, હમણાં આવો. શું થયું તું? કોઈ આ બાપા શું બીવાણા હો?
એ તો ના, આ તમે નવા પાણિયા જ લાયા હો
હવે ભાડિયાત છે.
ઓ ઓ
હા યાર, આ તો ગરીબ છે આમ જોજો.
મુખી.
મોઢે મોશ ઉડે હે?
તમે હમણાં આવો તો થોડુંક તમને ઈકન જોડે નકામન પડશે. હું કહું, અરે અરે ને મેં તમને નતું કીધું, હથિયારો ને બથિયારો લાયા ઘરમાં, તમારે જોવો જ જોઈ લો.
હમ
હા, અને અમને તો બહુ વખો પાડે હું આને.
અલ્યા
અમને કોતક હવે વાઈન વાય રાખવા હોય તો અમે વાય જતા રહીએ, બાપનો દીકરો બે બીજે રહેવા.
અલ્યા હા ગરીબ છે તમારા ગોઠના પાડોશી ઓમ.
પણ તમારે રાખવા હોય તો અમારે કશો વાંધો નહીં, અમે જઈએ. હો, હવે બહાર ચોક જતા રહીએ રહેવા, અમારે હોય રહેવું નહીં.
ચમ નહીં રહેવું?
ના, અમારે હવે નહીં રહેવું.
અત્યાર સુધી આ ચાર પોસ આયા એને રહેવા નહીં દીધા તમે.
એ તો પણ અહીંયા લસણ જ આય, અમે શું કરીએ
ચમ એને લસણ છે?
તાણ? અમે કોઈ અહીંયા કાઢી નહીં મેલ્યા.
અલ્યા હું તમારી બધી રજે રજ જોણી
અમારે હવે નહીં, અમારે રહેવું જ નહીં. પણ હોય ચો વાત રહે તો તમે હોય હો રહેતા અરે પાણિયા.
એ નહીં, હું તમારી રજે રજ જોણી ગયો હું. અને મેં આ પાડિયાત લાવ્યો ને, હું આ તમારા દખે લાવ્યો. પેલા તને આયા હતા રહેવા, તમે શું પાયું એને?
એ તો મેં દૂધ આલી તું ઈયન તો.
એટલે આ દૂધ પાયું તો કે થુરિયાનું દૂધ પાયું તું?
મુખી બરોબર. તમે ખો ગળાની સોગન કે આ બધા જે હું ભાડિયાત લાવ્યો એ તમે નહીં નહવાડ્યા.
એ તો હવે મારી ભૂલ થઈ છે ભાઈ, હું કબૂલ્યું. પણ હવે હું આવી જાઉં મારું ઘર છોડીને, મારો હોય રહેવું નહીં. આ પાડિયા જોડે આ પાડિયા જ રહ્યો ને, માથા ભારે પાડિયા થાય.
આ માથા ભારે ભાડિયાત હું લાવ્યો એ દેખી તો તમે હું લાવ્યો માથા ભારે ભાડિયાત. અને વાપરો મારી વાત, હવે તમ તારે હવે આ ભાડિયાત તો ભાડિયાત રહેવા નહીં આવ્યો. હું આ તો ખાલી 2-4 દાડા રહેવા લાવ્યો હોય ને. અને તમારા દખે.
તમારા દખે.
વાપરો મારી વાત. અને હવે કોઈ બી ભાડિયાત આવે તો એને રહેવા દેજો સુખ શાંતિને, તમે રહેજો. અને અરે ખાલી રહેવા તો આવ્યા નહીં, ખાલી વાયણ તમારો ત્રાસ લેવડાવ્યો. તમે અત્યાર સુધી બધાને ત્રાસ લેવડાવ્યો.
અમે જો તમારે જીને લાવવો હોય લાવો, અસલ રાખ્યું ઘર જેવું, પણ હવે વાય તમે વાય હવાડો, અમન વિશ્વાસ નહીં થતો.
હવે કોઈ ભાડિયાતને વખો નહીં પાડો.
નહીં પાડીએ,
સારું હળો તાણ, હવે કોઈ દાડો કોઈ ભાડિયાતને વખો ના પાડતા. શું કીધું?
નહીં પાડીએ.
લ્યો હળો, લ્યો હળો હવે.
બરોબર હો મુખી.